Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મિક્સ કઠોળનું શાક. તો સૌપ્રથમ મેં 1 કપ મિક્સ કઠોળ લીધેલા છે. તો ચોળા, મગ, મઠ અને આખા મસૂર લીધેલા છે અને ઓવરનાઇટ પલાળી દીધેલા. તો કુકરમાં આપણે અહીંયા 1.5 ગ્લાસ પાણી એડ કરીશું, મીઠું અને હળદર એડ કરી દઈશું અને આની 2 વિસલ વગાડી દેવાની છે. મેં અહીંયા ટામેટાં, લસણ, આદું અને મરચાં, ડુંગળી લીધેલા છે. તો હવે આની ગ્રેવી બનાવી લેશું. તો અહીંયા કઠોળ સરસ બફાઈ ગયા છે. તો લોયામાં 2 ચમચા તેલ એડ કરી દઈશું, રાઈ એડ કરી દઈશું, જીરું એડ કરી દઈશું, તેજપત્તા, 2 લવિંગ, એક નાનો ટુકડો તજનો એડ કરી દઈશું, સૂકું લાલ મરચું એડ કરી દઈશું, હિંગ એડ કરી દઈશું અને જે ગ્રેવી બનાવી હતી તે આની અંદર એડ કરી દઈશું. ગ્રેવીના ભાગનું મીઠું એડ કરી દઈશું. તો હવે આને જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને સરસ સાંતળી લેવાની છે. તો ગ્રેવી અહીંયા સરસ સંતળાઈ ગઈ છે. હવે આની અંદર મસાલા કરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું પાવડર, અડધી ચમચી કિચન કિંગ મસાલો અને 1 ચમચી ધાણા જીરું એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. 1 કપ પાણી એડ કરીશું, જેથી મસાલા સરસ ચડી જાય અને મસાલા બળે પણ નહીં. તો 1 મિનિટ માટે મસાલાને ચડવા દઈશું ગ્રેવીની અંદર. તો અહીંયા મસાલા સરસ ચડી ગયા છે. હવે આપણે જે કઠોળ બાફેલા હતા તે આની અંદર એડ કરી દઈશું. કઠોળના ભાગનું મીઠું એડ કરી દઈશું. હવે આને 5 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. તો મેં અહીંયા શાકમાં રસો વધારે રાખેલો છે, તમે આમાં રસો ઓછો પણ કરી શકો છો. સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ એડ કરી દઈશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર આપણે એક વઘાર કરીશું. તો વઘારિયામાં 1 ચમચી જેટલું બટર એડ કરી દઈશું. બટર ગરમ થાય એટલે આની અંદર ઝીણા કાપેલું લસણ એડ કરી દઈશું. લસણને સરસ સાંતળી લેવાનું છે. આનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ લાગતો હોય છે.
આદુના લચ્છા એડ કરી દઈશું. આદુને પણ સરસ રીતે સાંતળી લેવાનું છે. એકદમ ધીમા ગેસે આને સાંતળી લેશું. હવે ગેસ બંધ કરીને અડધી ચમચી મરચું એડ કરી દઈશું અને આ વઘાર આપણે અહીંયા શાકમાં એડ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવું કઠોળનું શાક તૈયાર થઈ ગયું છે. કોથમીર એડ કરી દઈશું, છેલ્લે દહીં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ શાક એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. રોટલી, રોટલા, ભાખરી, ભાત સાથે આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો.